રૂકો જરા.
આજે આપણે જઈ રહ્યા છીએ ત્રંબકેશ્વર. તો બધા મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આપણા નિકુંજભાઈ છે, નિશાંતભાઈ છે, સાથે રોસુભાઈ છે. ચાલો આપણે આગળ જઈએ મિત્રો. આગળ થોડા ઘણા વ્યૂઝ આવશે રસ્તામાં, તમને બતાવીએ મિત્રો. તો મિત્રો નાસ્તો કરવા માટે ઊભી રહ્યા છે. નાસ્તો કરીને પછી આગળ જઈએ મિત્રો. તો મિત્રો આપણો નાસ્તો આવી ગયો છે, બધા ચાલુ થઈ ગયા છે ખાવાનો. ચાલો ફટાફટ જમી લઈએ, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, પછી આપણે આગળ જઈએ. તો મિત્રો આપણું ખવાઈ ગયું છે. નિશુભાઈ બરાબર લસરાઈ રહ્યા છે. ચાલો હવે અહીંયાથી નીકળીએ આગળ. હવે આપણે જવાનું છે આગળ મિત્રો. બ્લોગમાં બધા બન્યા રહેજો મિત્રો, ઘણી મજા આવશે તમને. ચાલો તો હવે આપણે આગળ જઈએ મિત્રો. અહીંથી આપણે જવાનું છે. મિત્રો અમારી ગાડી બગડી ગઈ હતી, ગામવાળા ભાઈઓએ અમારી ગાડી બનાવીને આપી છે. જોઈ શકો છો અમારી ગાડી અહીંયા બની રહી છે મિત્રો. આ બધા ગામવાળા ભાઈઓએ આપણી ગાડી બનાવીને આપી છે મિત્રો. જોઈ શકો છો ગાડી બગડી ગયેલી હતી. ચાલો ગાડી બની ગઈ છે મિત્રો, ગમે તેમ કરીને. હા આપણે આગળ જઈએ, અહીંથી જવાનું છે મિત્રો. વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણા ભાઈબંધો રેનકોટ પહેરવા લાગ્યા છે, જોઈ રહ્યા છો તમે.
तो गाइस हम लोग आए हैं त्र्यंबकेश्वर। ये व्लॉगर को सब्सक्राइब कीजिए, फॉलो कीजिए। गाइस।
તો મિત્રો, આપણી હોટલ આવી ગઈ છે. અહીંયા આપણે રોકાવાનું છે મિત્રો થોડી વાર માટે. ચાલો, આપણે રૂમમાં જઈને ફ્રેશ થઈ જઈએ, પછી જઈએ ઉપર. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. કેવા રૂમ્સ છે મિત્રો, આપણે આજે નાઇટ પણ અહીં જ રોકાવાના છે. કેવા રૂમ્સ છે તમને બતાવીએ. આપણે અહીં રોકાવાનું છે મિત્રો.
રૂમ ટૂર આપી દે, રૂમ ટૂર.
તો મિત્રો, રેડી થઈ ગયા છે,
છેલ્લા આવી ઘડિયાળ આવી બે.
જોઈ શકો છો. આપણા અડધા ભાઈબંધો પણ રેડી થઈ ગયા છે. ચાલો, તમને ઉપર વ્યૂ બતાવીએ. હવે તમને અહીંનો નજારો બતાવીએ. જોઈ શકો છો મિત્રો, આ પહાડ આપણે ચડવાનો છે. તો મિત્રો, આપણો ત્રંબકેશ્વરનો પ્લાન કાલે છે. આજે ટાઈમ ઘણો થઈ ગયો છે અને ઉપર ચડાય એવું પણ નથી મિત્રો, એટલે આપણે આવ્યા છીએ એક ધોધ પાસે. તો તમને બતાવીએ અહીંનો નજારો. ગાડી પાર્કિંગ કરી રહ્યા છે. ગાડી મૂકીને નીચે જઈએ મિત્રો. હા, આપણા મિત્રો આવી ગયા છે. મિત્રો, તમે અહીં આવો તો અહીંયાથી ટિકિટ લેવી પડે ધોધ પાસે નીચે જવા માટે. અને કહેવાય મિત્રો ડુગરવાડી ધોધ. તમે અહીંયા આવો ત્રંબકેશ્વર તો અહીં વિઝિટ જરૂર કરજો. ચાલો, બ્લોગમાં બધા બન્યા રહેજો. આપણે ટિકિટ લઈ લઈએ, પછી આગળ જઈએ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે, બ્લોગમાં બધા બન્યા રહેજો.
ચાર્જિંગ પતી જાય, બહુ ખાય છે સિનેમેટિકમાં.
આખું બાજુ બાજુ બટન ખોલીને મૂકેલા છે.
યાર,
ટ્રેક પેન્ટ પહેરીને ટ્રેક કરાવડે, કપડા વાંચી ટ્રેક કરવા.
શું લાગે?
કેવું લાગે છે?
કઈ નહીં થયું આપણે જો.
કઈ નહીં થઈ બે.
હા, હવે વેધર બદલાય છે, હવે આવવાને મોસમ. યાર,
પેલા પેલા માટે પેલા આપણે
જઈ રહ્યા છે.
બધાના છોટા પડી ગયા.
અહીંયાથી જવાનું છે મિત્રો નીચે, જોઈ શકો છો તમે.
ચાલુ છે.
એટલે તો રેનકોટ લઈને આવેલા છે ભાઈ. બંને મૂકી દે રેનકોટ, મૂકી દે, નહીં કામ.
આ રીતના જવાનું હોય છે મિત્રો.
પાણી કા બહાવ બહોત તેજ હૈ.
વચ્ચેથી નાનો મસ્ત રોડ છે, ત્યાંથી આપણે જવાનું છે સાચવીને.
હા, એટલે તો એટલે છેલ્લે
ચલ તું ચલ.
ચીકણું છે મિત્રો બધું.
બનાય છે છેલ્લે તું એ નહીં કઈ બ્લોગ.
બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે.
ચલો
ચારો તરફ કોરા હી કોરા હી.
મિતેશ, મોર બોલે મોર.
એક આડે બધા, એક આડે બધા, આગળ આગળ, એક આડે બધા.
મોર બોલે મોર.
ગેરંટી છે.
બે કઈ નહીં સાહેબ, બધા ખાઈને આવેલા છે.
હા, ખાઈ પીને તગડા આવેલા છે બધા.
દવા લઈ લઈએ આપણે, હું ટેન્શન લીધું. હા, જાપાની તેલ લગાવી લે, લગાવી બસ દવા.
चलते हुए हम सब.
ઉભો રે.
ઓ you
1 2 3 You બે વ્લોગર.
નહીં.
એમટીટી સ્મોકિંગ
અહીંયા ચડતા કેમ ફાફા પડવાના એવું લાગતું મને.
નહીં માતૃભાષા. ભગવાન પાડતો
બેમાં કરની તું, બેમાં કરની, એમાં હું વાંધો આવે છે? બંને ખાલી થઈ ગયો.
તડકો જેવો આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો તમે,
મને બી એક બેગ આપી દો ને કોઈ. બેગ આપની બેગ.
આ ઝાડા એવું પણ અહીંયા વચ્ચે.
કિસી
લાલાનું લઈ લે, લાલાનો.
તડકો આવી ગયો છે.
પેલું લઈ લે, પેલું લાલાનો.
મારા પાસે છે અંગી.
વ્યૂ એકદમ મસ્ત આવી રહ્યો છે મિત્રો. ધોધ પડે એનો અવાજ તો આવતો છે,
આ વોટરફોલ છે, કપલ છે. આ વોટરફોલ છે કે કપલ લોકેશન છે? હા ને, અહીંયા પાછું
સીન ચાલી રહ્યો છે આગળ.
વાહ, ક્યા સીન હે.
તો મિત્રો આવી જ જવાનું છે આપણો વોટરફોલ. ઉપરથી બતાવી દઉં, લોક મસ્ત છે.
તો મિત્રો, આપણે ત્યાં નીચે જવાનું છે. તમને જે વોટરફોલ બતાવ્યો છે, આપણા મિત્રો પણ આવી ગયા છે, બધા
पानी तो है,
ફોટો પાડી રહ્યા છે,
वो भी बहुत बढ़िया वाला.
જોઈ શકો છો.
હું નહીં લેતો નથી કેવા
આપણે નીચે જવાનું છે.
આજે આજે
બ્લોગમાં બધા બન્યા રહેજો મિત્રો એન્ડ સુધી, ઘણી મજા આવશે તમને.
આજે
નાનામાં નેચરલ લેવું છું તો નહીં આવે.
અહીંથી જવાનું છે આપણે નીચે. ફોટોશૂટ કરી રહ્યા છે આપણા મિત્રો બધા. ચાલો હવે આપણે નીચે જઈએ. આપણા નીચે ભાઈ તો આગળ જ પહોંચી ગયા છે. ઘણી મજા આવવાની છે મિત્રો. નીચે ધોધ પડી રહ્યો છે ત્યાં. આ રહ્યો ધોધ દેખાઈ રહ્યો છે.
આરામથી.
ઓ ધીમે ધીમે જા, પડે ને દાંત તૂટી જાય. પાણી બી ઘણું એકદમ મસ્ત પડી રહ્યું છે મિત્રો. ધોધ પણ એકદમ મસ્ત છે, ભયાનક.
ચલે. અંડે અંડે.
ચાલો મિત્રો, આપણે નીચે જઈએ.
હા, વાડી મૂકી છે.
જોઈ રહ્યા છો મિત્રો, ભયાનક છે ઉતરવાનું. તમે અહીંયા આવો તો સાચવીને આવજો.
વ્હાઈટ શર્ટ ખાલી ખોટો પહેરીને આવ્યો છે.
ચાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ.
રસ્તો કયો છે?
એકદમ હેવી ગાઈસ, એકદમ હેવી.
આવતા રહેજો ને તો મોર બોલે.
લડ્ડુ આચવી છે જોજે ભાઈ, જલ્દી.
મેન આટો ટ્રેક છે.
અરે એ છે એ સાઈડ છે.
નાનો મસ્ત જ રોડ છે મિત્રો. તમે આવો તો પણ સાચવીને આવજો.
બે યાર ઉભી રે, લેસ ખુલી ગઈ છે.
બાળકટી આ સાઈડ લેફ્ટ સાઈડ.
ના ના ના, મરવાનો ધંધા છે અહીંયાથી ભંગી.
હરખું જ પડે, નદી બાજુ પહોંચવાના છે આપણે.
ના બે.
जैसे आज नीचे उतर रहे हैं, कल सरोज जैसे ऐसे नीचे उतरेगा और हम ऊपर चढ़ेंगे
શાબાશ.
ऐसे आज। ठीक है, ओके बाय।
आज के लिए इतना ही।
ગધેડા ગધેડી કા સંગમ.
ચડતા જ મરાવાની કેટલું ખબર છે.
જોજો.
ચલે
लेग डे आज, लेग डे।
બોમ્બ ડે.
પગની મચોડી છે.
हाँ,
બોલાવ તો.
वैसे कुछ इतना कठिन नहीं है ये।
ये तो मैं दो बार चढ़ के उतर आता हूँ, ये तो मेरा रोज का है।
શાંતિથી, ધીમે ધીમે, ચીકણું છે.
હાથ નવાઈ ગયા.
આવી રહ્યા છે આપણા મિત્રો મસ્તી મજાક કરતા કરતા.
હા.
ધીમે ધીમે.
ચલ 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 ચલ, અંડે અંડે.
ઘૂંટણના દુખા થઈ ગયા બાપ.
અવાજ નહીં આવતો.
જોઈ લો મિત્રો, અહીંયા આવો તો પગની પણ એકદમ શું કહેવાય આપણે ધજિયા ઉડી જાય છે. હા, ધીમે ધીમે આપણા નિકુંજભાઈ આવી રહ્યા છે. ચાલો આપણે જઈએ આગળ. નીચે એકદમ ભયાનક માહોલ છે મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. લગભગ તમને અવાજ આવી રહ્યો છે મિત્રો, જે ધૂપ પડે છે એનો. આપણા અડધા મિત્રો આગળ ચાલી રહ્યા છે મિત્રો, અડધા પાછળ છે, ધીમે ધીમે આવી રહ્યા છે.
એ ઓય, ધીમે ધીમે, ઉપર ની ચડ. તો મિત્રો, ધોધ આવવાની તૈયારી છે હવે. એ રહ્યો, થોડો થોડો દેખાઈ રહ્યો છે, થોડો થોડો. બ્લોગમાં બની રહેજો એન્ડ સુધી.
जन्नत से सिर्फ थोड़ी दूर है.
ધીમે ભાઈ, ચીકણો છે.
પતંગ ક્યું છે?
એવું જ છે. કાશ છે એની કબર ખોતી હે. નહીં નહીં આવે વરસાદમાં નહીં આવે. પગ બોલો છે. હવે આરામથી.
ઓય, નીચે અવાજ આવે છે, માણસ છે લાગે.
હવે ઝાડ પકડીને આવજે. એ તો મારે
ए, ब्लॉग चल रहा है, क्या बोल रहे हो तुम लोग यार? ऐसा वैसा नहीं बोलने का.
हमारे यहाँ ऐसा ही होता है.
જોઈ રહ્યા છો મિત્રો, કઈ રીતે આવે છે, એકદમ કિચડ છે, ચીકણું છે.
हाँ, जान दे जान दे.
ચાલો, આગળ જઈએ આપણે.
अभी मैं मैन वर्सेस वाइल्ड, ये कौन सा पत्ता है?
बियर खाने बताओ.
ये तो टट्टी है.
ये टट्टी अभी भी ताजा है. चेक करते हैं यहाँ पे कौन आया होगा.
ताजा गोश्त लगता.
ये गोश्त मेरे को मकड़ी खा लगता है.
पकड़ो पकड़ो, मेरे को पकड़ो.
ये गोश्त मेरे को मकड़ी खा लगता है. Let's go. अपनी स्टाइल.
મિત્રો, ધોધ આવવાની તૈયારી જ છે. બ્લોગમાં બધા બન્યા રહેજો.
बनाई
રેનકોટમાં નહીં ને, રેનકોટમાં નહીં લઈએ.
पैसा कपड़ा भी आ जाए.
અરે કઈ શર્ટ કર લાખવાનો, પેન્ટ કર લાખવાનો.
ओ भाई,
ચાલો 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 ચાલો, તૈયારી જ છે, આવવાની તૈયારી જ છે.
અરે રેનકોટ પહેર લેવાનો સમજો.
ચાલો ફટાફટ.
આરામથી.
તો મિત્રો, દેખાઈ રહ્યો છે, આવી જ જવાનું છે હવે તૈયારી. હમણાં જવાનું છે નીચે મિત્રો, ત્યાં જઈને જોઈએ કેવો નજારો છે મિત્રો.
चल चल जल्दी, let's go.
અહીંયાથી તમને થોડું દેખાશે મિત્રો, જો દેખાઈ રહ્યો છે ને મિત્રો.
બોટલ તારા પાસે છે?
ચાલો, આપણે જઈએ આગળ.
અબે યાર,
ये भाई,
એ નહીં કે ફોન ન્યા.
આમ ભયાનક રસ્તો છે મિત્રો
ये नहीं हो यहाँ.
મેં ગાવડો બહુ ગેલો.
ઉતરવાનું.
अरे आईफोन पकड़ तो मोबाइल पकड़. मोबाइल ના હીરો.
ગાવડો પહોંચી ગયો. ઓય, આ પથ્થર બહુ ધારવાળો છે, ધ્યાનથી પકડતા.
ધ્યાનથી ઉતરજે, અહીંયાથી નહીં, અહીંયાથી આવી.
ભાઈ, ધીમે ધીમે ઉતરજો હે, રસ્તો બહુ ખતરનાક છે.
ચડવામાં એટલો વાંધો નહીં આવેલા.
જોઈ શકો છો મિત્રો, બેસી બેસીને ઉતરવા પડે છે અહીં. ઓય, ધીમે ધીમે, મજાક નહીં. હા રે, આપણો ધોધ. બસ હવે થોડું પહોંચવાની તૈયારી છે મિત્રો. આપણે નદીમાંથી થોડું ક્રોસ કરીને આગળ જવાનું છે. ચાલો મિત્રો, જઈએ. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બહુ જ ભયાનક રસ્તો છે. જોઈ શકો છો મિત્રો, એ રીતે આવી રહ્યા છે. અહીંયાથી ઉતરવાનું જ એકદમ ભયાનક છે મિત્રો. બેસી બેસીને આવવું પડે છે મિત્રો. આપણા નિકુંજભાઈ છેલ્લે છે, આવી રહ્યા છે ધીમે ધીમે. ચાલો, આપણે આગળ જઈએ હવે. તો મિત્રો, પડતા પડતા બચી ગયો હું
હાય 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 હાય, what a scene, man.
ભગવાનની કૃપાથી, કંઈ પણ જાતનું વાગ્યું નથી.
હટ હટ, શર્ટ કાઢવાને, શર્ટ કાઢવા દે, નાવાનો.
બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ. ચાલો તો હવે આગળ જઈએ.
બહુ મુશ્કેલ મુશ્કેલ ક્રોસ ના કરે, મેં તો ગભરાઈ ગયો.
હા, રહ્યો આપણો ઝીરો પોઈન્ટ. ચાલો મિત્રો, તમને ધોધ પાસે લઈ જાઓ. તો મિત્રો, પહેલાથી થોડા માણસો અહીં નાહી રહ્યા છે, તમને બતાવું. આવેલા થોડા ઘણા માણસો આવેલા છે.
Vlogger.
ચાલો, આપણે જઈએ આગળ. આ રીતે મિત્રો જોવાનું હોય છે, કિનારા કિનારા પરથી વચ્ચેથી પાણી જઈ રહ્યું છે.
તો મિત્રો, આપણા હવે બંદા આવવાના બાકી છે. આ છે આપણો ધોધ. હજુ થોડા આગળ જઈશું આપણે.
દાદા, એક ફોટો પાડ.
જોઈ રહ્યા છો ને, આ છે આપણો બ્લોગ. જોઈ લો મિત્રો, ભયાનક છે, બહુ જ ભયાનક છે મિત્રો. હમણાં જ પેલા ભાઈ પડ્યા હતા, જોઈ શકો છો આપણો મિત્રો. કેમેરા પર થોડા પાણી પડે છે માટે થોડું બ્લર થઈ ગયું છે. તો મિત્રો, આ છે આપણો ધોધ. તો મિત્રો, આપણે હવે મળીએ નવા બ્લોગમાં. જઈ રહ્યા છે ઘરે. જોઈ રહ્યા છો, આવી રહ્યા છે સાઈડ સાઈડમાંથી મિત્રો. બહુ જ ભયાનક છે મિત્રો ચડવાનો, ટ્રેકિંગ પણ થોડી ભયાનક છે. તમે આ લોકો આવો તો સાચવીને આવજો મિત્રો. આપણો નવો બ્લોગ કાલનો ત્રંબકેશ્વરનો પણ આવશે. બે બ્લોગ આવશે ટોટલ. આ એક વોટરફોલનો આવશે અને એક ત્રંબકેશ્વર ચડશું એનો પણ આવશે. આપણો બ્લોગ જોજો મિત્રો. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. Bye bye guys.